રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા આજરોજ યુનિવર્સિટીના ભ્રષ્ટાચાર અને તંત્રની બેદરકારી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આ પ્રદર્શનનું મુખ્ય કારણ વિદ્યાર્થીઓ સાથે થયેલા અન્યાય અને ખાસ કરીને એક દીકરીના કેસમાં યુનિવર્સિટીની નિષ્ફળતાને લઈને હતું, જેના કારણે તેણીને અધર કન્ટ્રીમાં ભાગ લેવાની તક ન મળી. આ મામલે NSUIના કાર્યકર્તાઓએ યુનિવર્સિટીના વહીવટીતંત્ર પર આરોપ લગાવ્યો કે તેમની બેદરકારી, ભ્રષ્ટાચારના કારણે વિદ્યાર્થીઓના હિતોને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આજના વિરોધ દરમિયાન NSUIએ રજૂઆત કરી કે આવા બનાવો ભવિષ્યમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે ન બને તે માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે. તો વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીના વહીવટી અધિકારીઓને આવેદનપત્ર આપીને માંગ કરી કે યુનિવર્સિટી પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવામાં આવે. તો આ ઉપરાંત તેમણે ચેતવણી આપી કે જો આ મુદ્દાઓ પર યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં વધુ તીવ્ર આંદોલન કરવામાં આવશે. તો આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને NSUIના કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. તેમણે નારાબાજી કરી અને યુનિવર્સિટી તંત્ર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. તો NSUIના એક નેતાએ જણાવ્યું કે આ ફક્ત વિદ્યાર્થી મામલો નથી, પરંતુ યુનિવર્સિટીની સમગ્ર વ્યવસ્થા પરિવર્તનની જરૂર છે, જેથી ભવિષ્યમાં કોઈ વિદ્યાર્થી સાથે અન્યાય ન થાય. તો આ ઘટનાએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વહીવટીતંત્ર પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે યુનિવર્સિટી આ મુદ્દે શું પગલાં લે છે અને વિદ્યાર્થીઓની માંગણીઓનું સમાધાન કેવી રીતે થાય છે.
જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાઉડ ફીલ કરી શકે તેવી રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દિવ્યાની બા બેન કરીને જે 400 મીટરની વર્લ્ડ યુનિવર્સિટી સ્પોર્ટની જે ઇવેન્ટ હતી તેમાં ભાગ લેવાના હતા, ત્યારે તંત્રની ઘોર બેદરકારી અને કિક યુનિવર્સિટીના ભ્રષ્ટાચારના હિસાબે આ વિદ્યાર્થીની આ ઇવેન્ટમાં ભાગ ના લઈ શકી. હું ખાતરી સાથે કહું છું કે જો આ બેને એમાં ભાગ લીધો હોત, એની મહેનત જોઈને હું કહું છું કે તો આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર દેશનું નામ રોશન કરત એ ઇવેન્ટ જીતીને. પણ ક્યાંક ને ક્યાંક આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પણ ભૂલ એ રીતના ગણી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઠેક લગી ફોલોઅપ લેવું જોઈએ, એ ફોલોઅપ લેવાનું નથી. અમને માહિતી મળી એ મુજબ જો આ સરકાર ખેલશે ગુજરાતની વાતો કરે છે, કરોડો રૂપિયા વાપરે છે, માત્ર ને માત્ર વાતો કરે છે, પણ જો આ સરકારે પણ થોડું ઘણું ધ્યાન દીધું હોત તો આ બેન એ ઇવેન્ટમાં ભાગ લઈ શકત, સમગ્ર દેશ અને સૌરાષ્ટ્રનું નામ રોશન કરી શકત. પણ દુઃખની બાબત છે કે આ બેન ભાગ આ તંત્રના હિસાબે ના લઈ શક્યા. અને બીજો મુદ્દો અમારો હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્પોર્ટમાં ખૂબ એક મોટો ભ્રષ્ટાચાર ચાલુ છે, તો કાયમી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શારીરિક શિક્ષણ નિયામકની ભરતી કરવામાં આવે અને જે ભ્રષ્ટાચાર છે એ બંધ કરવામાં આવે. હવે આ ઇવેન્ટ બીજી વખત તો આપણે આ બેનને એમાં નથી ભાગ લેવડાવી શકતા, પણ આવનારા દિવસોમાં કોઈ વિદ્યાર્થી જોડે આવો અન્યાય ના થાય અને જે કોઈ આમાં જવાબદાર છે તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી ગુજરાત NSUIની માંગ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.